દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાનો ખ્રેઝ સુરતીઓમાં એટલો પ્રબળ છે કે દેશભરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતારો વહેલી સવારના પાંચ વાગ્યાથી જ જોવા મળી હતી એક અંદાજ મુજબ સુરતીઓ એક જ દિવસમાં પાંચ કરોડ રૂપિયાથી પણ વધુના ફાફડા અને જલેબી આરોગી જશે આંકડો સુરતીઓની મીઠી અને તીખી સ્વાદપ્રિયતાનો પુરાવો છે વિક્રેતાઓને ત્યાં ફાફડા અને જલેબીના એડવાન્સ ઓર્ડર પણ મોટા પ્રમાણમાં આવ્યા હતા જેમાં સુરત શહેર અને જિલ્લામાંથી ખાસ ઓર્ડરનો સમાવેશ થાય છે આ દર્શાવે છે કે આ પરંપરાગત વાનગી લોકો માટે કેટલો લગાવ અને આતુરતા છે આ વર્ષે સુરતીઓ માટે રાહતની વાત એ છે કે મોંઘવારીના માર વચ્ચે પણ ફાફડા અને જલેબીના ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી મોટાભાગના વિક્રેતાઓને ત્યાં ફાફડાનો ભાવ પ્રતિકિલો રૂપિયા પાંચસો અને જલેબીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પાંચસો રહ્યો છે ગ્રાહકોનું કહેવું છે કે વર્ષમાં એકવાર આવતા વર્ષની ઉજવણી કરવા અને પરંપરા જવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર ખરીદી કરવી જરૂરી છે વર્ષોથી દશેરાના પર્વ ફાફડા જલેબીની જયાફત માણવાની આ પરંપરા આજે પણ સુરતી લાલાઓમાં વિરુદ્ધ ચાલુ છે જે તહેવારો પ્રતિનિત તેમની અતુટ શ્રદ્ધાને સ્વાદ પ્રત્યેના લગાવને દર્શાવે છે ચોકસીવાળી સામે આપણે દુકાન આપણે આવેલી છે સવારે ચાર વાગ્યાથી લોકો દુકાન નહીં લાઇનમાં ઊભા રહી ગયા હતા અને બગેત 3 મગલા લાઈનમાં ઉભા રહીને પાફા લઈને જાય છે એના માટે શિવગોમ પરિવાર દરેક ગ્રાહકનો દિલથી આભાર માને છે 2 કલાક નું વધુ સમય લાગે આ જે બેગલાથી વધુ લાઈનમાં ગ્રાહક લોકો ઊભા છે એના માટે છાસું વિતરણ કંટીન ચાલુ છે લોકો માટે જેને ચા પીવે એનું ચાનું વિતરણ બી ચાલુ જ apparatus વાત કરીએ છે હા 100 કિલો પ્લસ ઓર્ડર હતો આપણા આપાનો અને ભીડ સાંજ સુધી રહેશે એવું લાગે છે અત્યારે જે ભીડ લાગી રહ્યું છે